ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત છે. વહેલી સવારે ગાંધીનગર જિલ્લામાં વરસ્યો ધોધમાર વરસાદ. ગાંધીનગરના માણસામાં પડ્યો 3 ઇંચથી વધુ વરસાદ. ગાંધીનગરના દહેગામમાં પણ 3 ઇંચ સુધીનો વરસાદ પડી ગયો છે. ખેડાના કપડવંજમાં 1.75 ઇંચ વરસાદ વરસ્યો તો કુકરમુંડા, બાલાસિનોર, સિંગવાડ, ગોધરામાં પણ વરસાદી માહોલ છે. ઝાલોદ, સંજેલી, નેત્રંગ, નિઝરમાં પણ વરસાદી માહોલ છે. સવારથી રાજ્યમાં કુલ 66 તાલુકામાં વરસાદ પડ્યો. તો આજે પણ વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. સવારથી 66 તાલુકામાં વરસાદ પડી ગયો છે. ગાંધીનગરના દહેગામમાં પણ 3 ઇંચ સુધીનો વરસાદ, તો માણસામાં સૌથી વધારે 3 ઇંચથી વધુ વરસાદ. ગાંધીનગરના દહેગામમાં સવારે 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ પડી ગયો. ગાજવીજ અને પવન સાથે ધોધમાર વરસાદ આવ્યો છે. સવારના 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીમાં બે ધનાધન વરસાદ વરસ્યો. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. સવારે કામ પર જતા લોકોને ભારે મુશ્કેલી પડી. તો આ દ્રશ્યો તમે જો ગાંધીનગરના દહેગામના છે. સવારે 2 કલાકની અંદર જ 2.5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો. તેના કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. નોકરીએ અને ધંધા પર જતા જે લોકો છે તે લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે અનેક વિસ્તાર એવા છે કે જ્યાં પાણી ભરાઈ ગયા હતા. આજે સવારથી જ ગાંધીનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. માણસામાં 3 ઇંચથી વધારે વરસાદ વરસ્યો તો દહેગામમાં 2 કલાકની અંદર 2.5 ઇંચ વરસાદ વરસી ગયો છે.